મારું નામ વાલાભાઈ અમીરભાઈ ચૌહાણ, ગામ ધણેજ, તાલુકો તાલાળા, જિલ્લો ગીર સોમનાથ.
મારું નામ મનીષાબેન વાલભાઈ ચૌહાણ. અમારા લગ્નના 18 વર્ષ થયા છે પૂરા. આ પહેલાં અમે ઘણી દવાખાને ટ્રીટમેન્ટ લીધેલી, પણ ક્યાંયથી અમને આવી સફળતા ન મળી.
ને 18 વર્ષ થયા અમારા લગ્ન થયા એના, ને કોઈ દવાખાના ફરવામાં કોઈ બાકી રાખ્યું જ નથી, પણ અમને ક્યાંયથી સફળતા મળી નથી. પણ આ જગ્યાએ ભાદરકા સાહેબ પાસે આવ્યા એટલે અમને સફળતા મળી છે.
ચૌહાણ પરિવારમાં અમારે એક બાબાનો અને બાબીનો જન્મ થયો છે અને આ આઈવીએફની ટ્રીટમેન્ટ કરાવ્યા પછી અમને એટલું સફળતા મળી. જે લોકો નિસંતાન છે અને જે લોકો આઈવીએફ કરાવવા માગે, અમે એને આ બાબતે જણાવીશું અને વાત કરશું અને આ સાહેબ પાસે આવી અને અહીં મુલાકાત લઈએ.
મુલાકાત લઈ.
તો ખૂબ ખૂબ આભાર છે અને મેડમનો પણ, અને સ્ટાફનું કામ પણ બહુ સરસ છે. અમને અહીંયા આવ્યા પછી બહુ સારો સહયોગ અને બધી વાતેથી અમને અનુભવ પણ સારો થયો અને સફળતા પણ સારી મળી છે. એટલે અમે આ હોસ્પિટલનો ખૂબ ખૂબ આભાર માનીએ.